નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ એકસો એકથી ત્રણસો પંચાવન. સુરત માર્કેટ યાર્ડ ડુંગળીનો બજાર ભાવ જોઈએ તો એકસો એકતાલીસથી ચારસો ઓગણીસ. ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો એક્યાસી. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો છત્રીસથી ત્રણસો વીસ. મોડાસા માર્કેટ યાર્ડ એકસો એકત્રીસથી ઊંચો બજાર ભાવ બસો નેવું. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એંશીથી ઊંચો બજાર ભાવ બસો એંશી. જસદણ માર્કેટ યાર્ડ એકાણુંથી બસો એક્યાસી. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સિત્તેરથી ઊંચો બજાર ભાવ બસો નેવું. વિસાવદર માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ બસો છેતાલીસ. દાહોદ માર્કેટ યાર્ડ એકાવનથી ચારસો એક. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકવીસ. ધોરાજી માર્કેટ યાર્ડ એકસો સાઠથી બસો વીસ. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો દસથી ત્રણસો. વડોદરા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો એકતાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ બસો ચાલીસથી બસો નેવું. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો એકવીસથી બસો ઓગણએંશી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો દસથી ઊંચો બજાર ભાવ બસો પંચાવન. તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો ઓગણત્રીસથી ઊંચો બજાર ભાવ બસો એકતાલીસ.